નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. છત્તીસગઢના બિલાપુર જિલ્લામાં સક્રિય વિસ્તારમાં માનવતાને શર્મસાર કરે તેવો એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં એક આધેડે વિધવાને પોતાની પ્રેમજાળમાં ફસાવીને વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. જ્યારે વિધવાએ લગ્નની વાત કરી ત્યારે છોડીને ભાગી ગયો હતો. તો આ વાતને લઈ હાલ સૌથી મોટા સમાચાર છે અને વાત કરીએ તો આગળના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એકવાર તેના બાળકને બીમારને પગલે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન વિધવા મંગલ વિસ્તારના દીનદયાલ કોલોનીમાં રહેતી રાજેશ જયસ્વાલ નામના આધેડ સંપર્કમાં આવી હતી. સંપર્કમાં આવ્યા બાદ સાલાએ પ્રેમજાળમાં ફસાવી હતી અને તેની સાથે ના કરવાના કૃત્ય પણ કર્યા હતા. આ વાત જાણવા મળતા વધુમાં વધુ એક વિડીયો વાયરલ થયો હતો અને આ વાતને લઈ વિડીયો પ્રકાશમાં પણ આવ્યો હતો. હાલ વિડીયો સૌથી વધુ વાયરલ થતો છે અને વિડીયોને લઈને વાત કરવા જઈ રહ્યા છે કે વિડીયો પૂરેપૂરો જોઈ પ્રેમજાળમાં ફસાવેલા રાજેશ વિધવાને પોતાની પ્રેમજાળમાં ફસાવીને લગ્નની લાલચ પણ આપી હતી. વારંવાર પોતાની હવસનો શિકાર બનાવી હતી અને આટલું જ નહીં, આધેડે ફરિયાદ મહિલાનું મકાન પણ વેચી મારીને તેને પોતાના ઘરે રહેવા લઈ ગયો હતો. ના કરવાના કૃત્ય કરી તેની સાથે ના કરવાનું પણ કર્યું હતું. હાલ આ વિડીયોને લઈ એટલું વાત વાયરલ થઈ રહી છે કે વિડીયો સૌથી વધુ પ્રકાશમાં છે. વિડીયો શેર કરજો.